આજે અલકાપુરી જૈન સંઘમાં સાધુ સાધ્વી ભગવંતોના ચાતુર્માસ પરિવર્તનનો કાર્યક્રમ યોજાયો હતો.
જૈન સાધુ સાધ્વી ભગવંતો ચાતુર્માસના ચાર મહિના એક જ જગ્યાએ સ્થિરવાસ કરી પોતાના આત્માનું અને સંઘમાં આરાધનાઓ કરાવતા હોય છે. કાર્તિક સુદ પૂનમથી આઠ મહિના માટે વિહાર શરૂ થશે. જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે આજે અલકાપુરી જૈન સંઘમાં આચાર્ય પુણ્યચંદ્ર સાગર સુરેશ્વરજી મહારાજની નિશ્રામાં સવારે ઉપાશ્રયમાં સવા છ કલાકે શત્રુંજયનો પટ ઝુહારી એકવીસ ખમાસણમાની વિધિ કર્યા બાદ સાત વાગે ચતુર્વિધ સંઘ સાથે વાજતે ગાતે ચતુર્માસ પરિવર્તન માટે લાભાર્થી નગીનદાસ ચુરગર પરિવાર સુંદરવન સોસાયટી ખાતે પહોંચ્યો હતો અને આચાર્ય ભગવંતે માંગલિક વ્યાખ્યાન ફરમાવ્યું હતું એમ જૈન સંગીતકાર જયેશ ચુરગર અને અજીત ચુરગરે જણાવ્યું હતું. ત્યારબાદ ઉપાશ્રય પરત આવી નવકારશ્રી કરવામાં આવશે. વધુમાં અલકાપુરી જૈન સંઘના પ્રમુખ સીએ હિંમતભાઈએ જણાવ્યું હતું કે આજે સાંજે ચાર વાગે અલકાપુરી શ્રી સંઘગાય સર્કલથી વાલબોર્ડનો છરી પાલિત સંઘ વાસ્તવિક વાજતે ગાજતે આચાર્ય પૂર્ણચંદ્રસાગર સુરેશ્વરજી મહારાજા આદિઠાણા તથા સાધ્વીજી ભગવંતો સહિત ચતુર્વિધ સંઘ શુભ મુહૂર્તમાં પ્રયાસ કરશે. તે દરમિયાનમાં આ છરી પાલિત સંઘના એક લાભાર્થી એવા ભૂપેન્દ્રભાઈ કોઠારીએ જણાવ્યું હતું કે આજના પહેલા દિવસનું રાત્રિ રોકાણ ગોત્રી કરવામાં આવશે અને પછી ઉમેટા કિખલોડ થઈ અઢારમી તારીખે વાલવોડ તીર્થ ખાતે નગર પ્રવેશ કરશે અને ત્યારબાદ સંઘમાળનો કાર્યક્રમ યોજાશે. આજના કાર્યક્રમમાં સમસ્ત જૈન સંઘના મહામંત્રી ઉશેર કોરાઠી, દિલીપભાઈ ઝવેરી, યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય તથા જાણીતા જૈન અગ્રણી દીપક શાહ, ટ્રસ્ટી જયેન્દ્રભાઈ શાહ, પ્રશાંતભાઈ શાહ, જે આર ડી શાહ, દિલેશ મહેતા, મધુભાઈ વૈદ્ય સહિત અનેક જૈન અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
અલકાપુરી શ્રી સંઘમાં સરસ મજાનો કાર્યક્રમ ચાતુર્માસ પરિવર્તનનો આખો કાર્યક્રમ શું હતો, પટ જુહારવાનો કાર્યક્રમ શું હતો, આપણી સાથે સંઘના એવા અગ્રણી પંકજભાઈ શાહ છે. પંકજભાઈને આપણે પૂછીએ કે આજે આખા દિવસનો કાર્યક્રમ શું અને ભાતા વગેરે જે આપવાનું છે શું વિગત છે, અમારા દર્શક મિત્રોને જણાવો.
શ્રી અલકાપુરી જૈન સંઘમાં આચાર્ય પૂર્ણચંદ્ર સાગરસિંહ મહારાજ સાહેબનું ચાતુર્માસ હતું. ચાતુર્માસ આજે પૂર્ણ થાય છે. જૈન શાસનની એક પ્રણાલિકા છે, એક વિધિ છે કે કારતક સુદ પૂનમના દિવસે ચાતુર્માસ પૂર્ણ થાય ત્યારબાદ પરમ પૂજ્ય આચાર્ય ભગવંતો ત્યાંથી વિહાર કરે છે. વિહાર કરી અને એમનો આગળનો જે વિહારનો કાર્યક્રમ છે એ રીતે આગળ વધે છે. આજે પૂનમનો દિવસ છે. આજે શત્રુંજયની યાત્રા પણ ચાલુ થાય છે. સકળ સંઘ તેમજ સમગ્ર જૈનનો સંઘ આજે શત્રુંજયની યાત્રા કરશે અને એ રીતે પૂનમનો ખૂબ ઊંચો મહિમા છે.
આજે અહીંયા ભાતું વગેરે આપવામાં
આજે આચાર્ય પૂર્ણચંદ્ર સાગર શ્રી મહારાજ સાહેબ ચાતુર્માસ પરિવર્તન નિમિત્તે શ્રી નગીનભાઈ ચુડગરને ત્યાં એમનું પરિવર્તન થયું. ત્યારબાદ આચાર્ય સાહેબ સકળ સંઘ સાથે એમની ઘેર પધાર્યા, ત્યાં એમનું માંગલિક પ્રવચન થયું અને ત્યારબાદ સકળ સંઘ એમને અહીંયા આજે સંઘ ખાતે પધાર્યો છે અને એમની નવકારશીનું આયોજન શ્રી નગીનદાસ ચુડગર પરિવારે કરેલું છે. સકળ સંઘ માટે અતિ ઉત્સવનો દિવસ છે. આજે સત્યનો પટ પણ શ્રી સકળ સંઘ આજે જુહારશે. ત્યારબાદ સાંજે આચાર્ય સાહેબનું અહીંથી છરી પાડતો સંઘ વાલવડ વાલવડ જવા નીકળશે.